Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પંદરમા અઠવાડિયાનો શનિવાર. ઈસુ જેને પણ સાજાપણું આપતા તેને કહેતા કે આ વાત કોઈને કહેશો નહીં. સત્કર્મોનો તથા ઈશ્વરવાણીનો પ્રચાર કરવા વાદ વિવાદમાં ઉતરવું, દલીલો કરવી અથવા બૂમો પાડવી એ પ્રભુને પસંદ નથી. પ્રભુ તેની પર પ્રસન્ન થાય છે કે જે અભિમાન કે કોઈ પણ જાતના બદલાની આશા વગર ઈશ્વર પ્રચારમાં મશગુલ રહે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી ચૌદથી એકવીસ.
પણ ફરોશીઓએ બહાર જઈને ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચ્યું. ઈસુને એની ખબર પડી ગઈ એટલે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. પુષ્કળ લોકો તેમની પાછળ ગયા અને તેમણે બધાને સાજા કર્યા, પણ તેમને સખત ચેતવણી આપી કે
મને જાહેર ન કરશો.
જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે
જુઓ, મારા વરેલા સેવકને, મારા પ્રિયતમને, જેના ઉપર હું પ્રસન્ન છું. મારો આત્મા હું એના ઉપર ઉતારીશ અને એ દેશ વિદેશની પ્રજાઓમાં ધર્મની ઘોષણા કરશે. તે નહીં વાદ વિવાદમાં ઉતરે કે નહીં બુમરાણ મચાવે, નહીં કોઈ એનો સાદ શેરીઓમાં સાંભળવા પામે. ધર્મને વિજયી બનાવતા સુધી ઉઝરડાયેલા બરુને એ ભાંગી નહીં નાખે, મંદ પડેલી વાટને પણ એ બુઝાવી નહીં નાખે. દેશ વિદેશના લોકો એના પર આશા બાંધશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ફરોશીઓના તારણ મુજબ નિયમ ભંગ કરનાર છે અને પોતાના શ્રોતાઓને નિયમ ભંગ કરવાનું શિક્ષણ આપનાર છે. નિયમ ભંગ યહૂદી ધર્મના અસ્તિત્વ માટે જોખમરૂપ છે, એટલે ફરોશીઓ ઈસુને મારી નાખવાની યોજના બનાવે છે. આ ફરોશીઓનું નર્યું અજ્ઞાન છે, તેમનું મન બંધિયાર છે. ઈસુએ સાવધ થવાની જરૂર છે. ઈસુ સાવધાનીનો ઉપયોગ કરી ફરોશીઓના વિસ્તારમાંથી ચાલ્યા જાય છે. ઈસુનું ફરોશીઓની હાજરીમાંથી ચાલ્યા જવું એ ઈસુની કાયરતા નથી, પણ ઈસુનું પ્રુડન્સ અથવા ઈસુની સાવધાની છે. ઈસુનું જાહેર જીવન હમણાં જ શરૂ થયું છે. ફરોશીઓ ઈસુને મારી નાખે તો ઈસુનું કાર્ય અધૂરું રહી જાય, એટલે અગમચેતી વાપરી ફરોશીઓથી દૂર થઈ જવામાં શાણપણ છે.
ઈસુ સ્થળ છોડે છે પણ કાર્ય છોડતા નથી. તેઓ બીમારોને સાજાપણું આપવાનું ચાલુ રાખે છે, પણ સાજા થયેલાઓને અને તેમના સગાઓને સૂચન કરે છે કે તેઓ ઈસુને જાહેર કરે તો ફરોશીઓ ત્યાં પહોંચી જાય. ઈસુની આ સ્થિતિને પૈગંબર યશાયાએ પોતાના કાર્યકાળ દરમિયાન જોઈ હતી એવું શુભ સંદેશકાર માથ્થી જણાવે છે. ઈસુના આવવા પહેલાં પાંચસો પચાસ વર્ષ પૂર્વે યશાયા નામના પૈગંબર થઈ ગયા. તેઓએ પ્રભુના એક સેવક વિશે આગાહી કરી હતી. આ સેવક પર પ્રભુ પોતાનો આત્મા ઉતારશે. આ સેવકનું કાર્ય હશે દેશ વિદેશની પ્રજાઓમાં ધર્મની ઘોષણા કરવાનું. આ સેવકની કાર્યપદ્ધતિ હશે વાદ વિવાદમાં નહીં ફસાવાની, બુમરાણ નહીં મચાવવાની, ઉઝરડાયેલા બરુને ભાંગી નહીં નાખવાની. શુભ સંદેશકાર માથ્થી ઈસુના જીવનમાં આ બધી જ આગાહીઓ શબ્દશઃ સાચી પડતી નિહાળે છે. સ્નાન સંસ્કાર સ્વીકારતી વેળાએ ઈસુ પર પવિત્ર આત્મા ઉતરી આવે છે. ઈસુ ઈશ્વરના રાજ્યની સ્થાપના કરે છે. એ ઈશ્વરના રાજ્યને દેશ વિદેશમાં ફેલાવવા પ્રેષિતોને મોકલે છે. વાદ વિવાદમાં તો ઈસુ ઉતરતા જ નથી. આજના શુભ સંદેશમાં ઈસુ વાદ વિવાદ કરવાને બદલે ફરોશીઓ જ્યાં છે ત્યાંથી ખસી જાય છે. પોતાના કાર્યો કર્યા પછી ઈસુ એ કાર્યોની જાહેરાતો કરતા રહેતા નથી. ઉઝરડાયેલા બરુ એટલે સમાજના દલિત અને પીડિત વર્ગને ઉડાવી દેવાને બદલે તેમને સમાજમાં માનભર્યું સ્થાન આપે છે. આવા વર્ગો છે જકાતદારો, સમઋણીઓ, સ્ત્રીઓ, બાળકો, પાપીઓ. ઈસુના આ કાર્યને આજે ચાલુ રાખવાનું છે. આપણે આપણી આજુબાજુમાં જે નગણ્ય છે તેમને ગણનાપાત્ર બનાવવાના છે. આપણે કરેલા કાર્યોની ગાથા ગાવાની નથી.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.
તેથી અમે તો નહીં ડરવાના, ધરતી છોને કંપ્યા કરે, ધરતી છોને કંપ્યા કરે.
પાડો ના પાડો સાગરના, પાડો ના પાડો સાગરના, ઊંડાણે છોથલી પડે, ઊંડાણે ચોથલી પડે.
પરમેશ્વર છે શક્તિ અમારી. પછી ભલે ને સમુદ્રના જલ ઉછળતા કરતા ઘૂઘવાટ, ઉછળતા કરતા ઘૂઘવાટ.
ડુંગર ડુંગર ડોલી ઉઠે, ડુંગર ડુંગર ડોલી ઉઠે, જ્યાં વાગે એની પછડાટ, જ્યાં વાગે એની પછડાટ.
પરમેશ્વર છે શક્તિ અમારી. એક સરિતા વહી રહી રે, ઈશ્વર કેરા નગર વચાણ, ઈશ્વર કેરા નગર વચાણ.
પરમ પવિત્ર પરાત્પર કેરા, પરમ પવિત્ર પરાત્પર કેરા, ધામે ભરે આનંદ અપાર, ધામે ભરે આનંદ અપાર.
પરમેશ્વર છે શક્તિ અમારી. ઈશ્વર વસે એ ધામની મધ્યે, એની પડતી કદી ન થશે, એની પડતી કદી ન થશે.
ખરે ટાંકણે વહેલો વહેલો, ખરે ટાંકણે વહેલો વહેલો, એ એની વારે ચડશે, એ એની વારે ચડશે.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.